નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર અમદાવાદ હાઈવે ઉપર આવેલ પરિશ્રમ સ્કૂલમાં માતૃપિતૃ પૂજનનું આયોજન કરવામાં આવતા બાળકોએ પોતાના માતા પિતાનું પૂજન વંદન કરી ધન્યતા અનુભવી. યોગ વેદાંત સમિતિ સુરેન્દ્રનગર દ્વારા પરિશ્રમ સ્કૂલમાં આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં બાળકો, તેમના માતા પિતા ઉપસ્થિત રહ્યા. ભારત દેશનું યુવાધન આજના મોબાઈલ યુગમાં અ, વૈદિક પરંપરા અને ભારતીય સંસ્કૃતિ વિમુખ થઈ રહ્યું છે, જેથી ભારત દેશમાં બાલ્યાવસ્થાથી જ ઉત્તમ સંસ્કારનું સિંચન થાય તે હેતુથી માતૃ પિતૃ પૂજન વંદન કરવામાં આવે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. માતા ઘરનું માંગલ્ય છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. માતા પિતાની સેવા કરવી, તેમનું સન્માન કરવું તે દરેક બાળકોની, કિશોરોની, યુવાનોની નૈતિક ફરજ છે. આંગળી પકડી શાળામાં મૂકવા આવતા માતા પિતાની ઘડપણની લાગણી પોતાના સંતાન બને એવા સંસ્કારનું સિંચન કરવા માતૃ પિતૃ પૂજન વંદન દિવસનું આયોજન કરવામાં આવે છે. આજે પરિશ્રમ સ્કૂલમાં યોગ વેદાંત સેવા સમિતિ દ્વારા માતૃ પિતૃ પૂજન કાર્યક્રમની ઉજવણી કરવાના ભાગરૂપે માતૃ પિતૃ પૂજનનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં પરિશ્રમ સ્કૂલની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ પોતાના માતા પિતાની પૂજા કરી, ચરણ સ્પર્શ કરી, તેમની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈ અને વેદાંત સેવા સમિતિ સુરેન્દ્રનગર અને પરિશ્રમ સ્કૂલના શિક્ષક અને શિક્ષિકાઓ સહિત સ્ટાફ દ્વારા સુંદર મજાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે અ, બાળકો પોતાના માતા પિતાનું અ, પૂજન વંદન અ, કરી રહ્યા હતા, ત્યારે મનોહર દ્રશ્યો પણ જોવા મળી રહ્યા હતા. ત્યારે આજના આ કાર્યક્રમની અંદર અ, પરિશ્રમ સ્કૂલની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓના માતા પિતા મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા અને તેમના બાળકોએ તેમના પિતા માતા પિતાની પૂજા કરી અને ધન્યતા અનુભવી હતી અને મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર ભાગ લઈ અને તેઓએ એ ખૂબ જ અ, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક પોતાના માતા પિતાની સેવા કરી હતી. તેમને હાર પણ પહેરાવવામાં આવ્યા હતા. તેમને અ, અ, ચં- કંકુ અને ચોખાથી તિલક પણ કરવામાં આવ્યા હતા. તેમને અ, તેમને અ, પૂજન વંદન કરી અને આરતી પણ ઉતારવામાં આવી હતી.